હિંમતનગરના મહાવીરનગર ખાતે સરદાર પટેલની જન્મ જયંતિ નિમિત્તે હુડાના આંદોલન વચ્ચે ખેડૂતોનો વધુ એક અનોખો વિરોધ જોવા મળ્યો હતો. જ્યાં એક બાજુ અધિકારીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર ચડાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ખેડૂતો દ્વારા દૂધ અને જલાભિષેક કરીને સરદાર પટેલની પ્રતિમાનું શુદ્ધિકરણ અને અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જ્યાં એક બાજુ અધિકારીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર ચડાવી તેમનું સન્માન કરવામાં આવ્યું, ત્યારબાદ ખેડૂતો દ્વારા દૂધ અને જલાભિષેક કરીને સરદાર પટેલની પ્રતિમાનું શુદ્ધિકરણ કરીને અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી ચાલી રહેલા વિરોધ પ્રદર્શનમાં સાબરકાંઠા જિલ્લામાં અગિયાર ગામ સહિત અનેક વિસ્તારોમાંથી આ આંદોલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોનો સહકાર મળ્યો હતો. સાથે જ આગામી સમયમાં જો હુડા હટાવવામાં નહીં આવે તો તેનાથી ઉગ્ર વધુ ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જોકે હુંડા રદ કરવા માટે એકઠા થયેલા કિસાનો અવારનવાર સમયમાં રાજ્ય સરકાર સહિત વહીવટી તંત્ર કેવા કેટલાક પગલાં ભરે છે એ તો મહત્વનું બની રહેશે અને સાથોસાથ સ્થાનિક કક્ષાએ ઉભેલા થયેલો વિરોધાભાસ અને રાજકીય સમીકરણોમાં પણ કેટલોક વ્યાપક બનશે એ સમય બતાવશે.
આજ રોજ સરદાર પટેલને નતમસ્તકે વંદન કરીએ છીએ સમગ્ર ખેડૂત સમાજ વતી કે એક ખેડૂત પુત્ર હતો જેના હૈયે ખેડૂતોનું હિત વસેલું હતું, પણ સરદારના નામે આજે સરદારને પણ ધ્વનિ લાગે એવું વર્તન કરનારા રાજનેતાઓને અમે નમસ્કાર કરીએ છીએ કે અમે આવવાના હતા, ખેડૂત પુત્રો એ તમને ખબર હતી, છતાં પણ તમે અમારા ચૂંટાયેલા હોવા છતાં અમને મરવા સરદાર પટેલના પુતળા પાસે ન ઉભા રહ્યા. એક સખત વેદના અમે વ્યક્ત કરીએ છીએ. જો આપણા મૈયે ખરેખર સરદાર પટેલની જન્મજયંતિ ઉજવવાની હોય, પુણ્યતિથિ ઉજવવાની હોય, તો તમારે અહીંયા રોકાવાની જરૂર હતી. કે સરદાર પુત્રોને હું આશીર્વાદ આપું સરદાર પટેલના કામો કરવા માટે.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.